સમાજના જે યુવાનો છે તેણે આત્મવિલોપનનો જે પ્રયાસ છે તે કર્યો છે, એ યોગ્ય કેટલો ન્યાય એનાથી મળશે, શું કહેવું?
આત્મવિલોપન કરવો એ કોઈ ન્યાયનો માર્ગ નથી. હું સમાજના દરેક મિત્રોને અપીલ કરું છું કે આપણે ન્યાય માટે કાયદા કાનૂન રીતે લડશું, સમાજને એક કરીને સાથે રાખીને. આવું આત્મવિલોપન કરીને આવું કરીને આપણે ન્યાયની ઓલી નથી એક રીત.
નવનીતભાઈ, અત્યારે જે પ્રમાણે સમાજના સમાજના લોકો, આગેવાનો અને સમાજ તમારી સાથે છે, સીટ જે પ્રમાણે તપાસ કરી રહી છે, શું કહેશો એને લઈને?
મારા સરકારશ્રીને એક વિનંતી છે કે સીટને પણ કે મારા સમાજને થોડો કામ દિલાસો આવે એવી તો કાંઈ થોડીક એ લોકો તપાસ કરી છે એવી આશા જાગે, એવું કંઈ કરે તો થોડીક સમાજને આશા તો જાગે કે ભાઈ તો સમાજ થોડોક શાંત રહે, નહીંતર તો આ આજે કાંઈ તપાસ કરી છે, તપાસ ક્યાં સુધી પહોંચી છે, બરોબર, કોણ કોણ આરોપી, મૂળ આરોપી સુધી જે કોઈ પહોંચ્યા નથી તો માણસોને તો રોજ તો રહેવાનો જ છે.
એટલે શું કરવું જોઈએ એમ સ્પષ્ટતા.
એમ કંઈક સરકારને હું એવી રિક્વેસ્ટ કરું છું કે ભાઈ થોડીક આમ સમાજને થોડીક આમ આશા રહી કે ભાઈ હાલો આ જે કાંઈ તપાસ થાય છે યોગ્ય દિશામાં થાય છે, એવી તો કાંઈ પણ તો થોડી હજી દિલાસા મળે એવી હું અપીલ રાખું છું.
સીટની રચના થયા બાદ સીટ તમારી સુધી કોઈ નિવેદન લેવા માટે
ના, હજુ કોઈ મારી સુધી કોઈ નિવેદન લેવા આવ્યું નથી.
શું આશા અપેક્ષા રાખો છો?
ઘટનાને
કેમ કે પાદરી, ભમ્મર અને તળાજા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ સીટ દ્વારા તપાસ છે તે કરવામાં આવી, શું કહેશો?
હા, એ તો કોઈ જો એમાં તપાસમાં જે ખુલતા હશે એને લેતા હશે, બરોબર. અમે તો કોઈને કાંઈ ખબર નથી, અમે તો મીડિયાના માધ્યમથી જે કાંઈ સાંભળીએ છીએ અને જોઈએ છીએ, બાકી અમારા સુધી જે કોઈ આવ્યું નથી પૂછવા માટે.
નરેશભાઈ, બે પીઆઈને પણ સમન્સ આપ્યો છે સીટે, સત્તર તારીખે તેને જવાબ માટે બોલાવ્યા છે.
કાલના એ એ તો એની ભૂલ છે, જાણે જ છે પહેલેથી, ભેગા સંડોવાયેલા છે.
આને કેવી રીતે જોવો છો? કોણ?
આજે પીઆઈ ડાંગર અને પેલી રીમાબા ઝાલા ડીવાયએસપી, બરોબર. આ તો પીઆઈ પટેલને તો ખોટું ઓલું છે, તો આમ આ મુખ્ય તો આ બે જ છે લેડીઝ, પીઆઈ ને ડીવાયએસપી, બરોબર. તો એને હું તો મારી તો એવી માંગણી છે કે આ સહ આરોપી બન્યું છે, એની કોલ ડિટેલ તપાસી જે કાંઈ આ બધો ઓડિયો ક્લિપ ને બધું આપણે જોવો જ છો કે પહેલેથી કેટલું એણે પોલીસે બધું આમથી આમ પાંગરો વાઢ્યો છે, બરોબર. એમાં હું મારી તો એવી માંગણી છે કે આ બે પણ ભેગા સહ આરોપી બનવા જો, આરોપીને એટલું એટલું ઓલું કર્યું છે, તો મારી તો એવી માંગણી છે.
એ ભાઈ.